શ્રાવણ માસના વન ચોથ બોરજોત તરીકે ઓળખાય છે જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે મારું નામ રમેશ ગિરી જગદીશ ગિરી ગોસાઈ મારું ગામ ખેરડી તાલુકો જિલ્લો રાજકોટ અહીંયા છેલ્લા પચીસ વર્ષથી આ અમે આ ગૌશાળાની અંદર ગાયની પૂજા કરીએ ગામની મહિલાઓ એક સાથે પૂજા કરી પોતાનો આ ઉપવાસ છોડે છે અને એકઠાણું કરે છે બોડ ચોથ ના દિવસે ગાય અને વાછરડા ની પૂજા કરવાનો મહિમા છે ગાય વાછરડા પૂજા કરીને

અને સમારવાની વસ્તુને હાથ પણ લગાડવો નહીં એ માન્યતા આજ સુધી ચાલી આવી છે છેલ્લા 25 વર્ષથી આ અમારા આ ગૌશાળામાં સબુ પૂજાનો આયોજન કરવામાં આવે છે અને સારો એવો પ્રતિસાદ પણ તરફથી મળે છે અને ગાયની પરંપરા કાયમ માટે જળવાઈ રહે એ માટેના અમારા પ્રયાસો છે અને મારો હરેક ગૌશાળા માટે હરેક ગામવાળા માટે હરેક શહેર માટે એક મારો મેસેજ છે કે હરેક ગૌશાળા વાળાએ પોતાના ગૌશાળામાં આવું એક આયોજન કરવું જોઈએ અને સમૂહમાં મહિલાઓને સાથે મળી અને આ પૂજા અર્ચના કરાવી જોઈ અને બોરતોતનું વ્રત એક તો સારી રીતે બધી મહિલાઓ ઉજવી શકે એવો એક મારો મેસેજ છે

તે દિવસે મહિલાઓ કોઈ સુધારેલી વસ્તુ આરોપતી નથી કે ઘઉં કે આવી વસ્તુ આરોપતી નથી તે દિવસે બાજરાનો રોટલો અને મગનું શાક આ કરીને ખાય છે જમે છે અને શરીયથી સુધારેલું અને એવું એવી કોઈ વસ્તુ શરીયેથી કાપેલી સુધારેલી આવી કોઈ વસ્તુ આરોપતી નથી આ આ વ્રતનું આ મહત્વ છે અને હરેક ગૌશાળા વાળા હરેક ગાય પશુપાલકો એ મહિલાઓ માટે પોતાની ગાયની જાહેરાત કરવી જોઈએ અને સમૂહમાં આ પૂજા અર્ચના થાય આવા પ્રયાસો હરેક કરવા જોઈએ એવો મારા ગૌશાળા બેસે મેસેજ ભારતીય સંસ્કૃતિમાં બોર નું પૂજન કરવામાં આવે છે કે જે સ્ત્રીઓ છે એ બોર ગાયો અને ગાય અને વાછડા પૂજા કરે છે અને ખેરડી ગામ ખાતે જે બેનો છે એ બસો અઢીસો સુધી બેનો બધી આવે છે અને પોતાનું વ્રત પૂર્ણ કરે છે